મિત્રો, ગરમી જુઓ, બહુ જ ગરમી. અને ભીંડા મોતી નીચે પડી જાય કૂવામાં. કંકોડા કારેલા સેજલ મોડ હે. કંકોડા કારેલાનું મોડ, કંકોડા કારેલા મોડ હે.
હા, એમ તો શી કે.
ગુડ મોર્નિંગ મિત્રો. સવાર સવારમાં પાણીની વ્યવસ્થા, પાણી વરસાદમાં પણ ચાલુ છે. અત્યારે અહીંના સુંદર ચમેલીના છોડવા છે. ગૌરવને બંધ કરી દિયા. એ કોળીનું વાવેતર છે મિત્રો, કારણ કે આપણે કોળીનું વાવેતર કરીએ તો કોળા કેવા લાગે એ પણ તમને જરૂર બતાવું છું. અને દેખો, આ કોળી છે અને કોળું આવું લાગે. દુઃખ જુઓ, બીજું પણ દેખાય છે. ये ऑर्गेनिक कंकोड़ा है और ऑर्गेनिक कारेला है, देसी कारेला। और સેજલ શું કરે છે? કંકોડા કારેલાનું મોડ, કંકોડા કારેલા મોડ હે.
હા, એમ તો શી કે.
કંકોડા કારેલા સેજલ મોડ હે. સવાર સવારમાં પ્લોટનું વાવેતર કરેલા હોય તો આ રીતે પ્લોટ ઘસી શકાય, પ્લોટનું કામ કરી શકાય, નરનું ક્રોસ કરી શકાય. અને આવી રીતે ફૂલ થયા હોય તો પણ ફૂલને તોડી નખાય. હકીકતથી ગાયોને તાપમાંથી હેડે બાંધવામાં આવે. એ ક્યાં ઉપર બાંધેલી હતી?
અતિશય વરસાદથી મકાઈનું પણ વધારે નુકસાન થઈ ગયું છે, દેખો, કારણ કે વધારે વરસાદ પડવાથી મકાઈ બિલકુલ <clears throat> પેલી થઈ ગઈ, ઝીણી. તો મિત્રો, આવું નુકસાન પણ થઈ ગયું છે વધારે વરસાદથી, અને વધારે વરસાદથી પણ ફાયદો પણ છે. અતિશય પાણી લાગી ગયું મકાઈનું, જુઓ. એમ તો ભીંડાની વાવેતર પણ સારી છે, જુઓ. મોતી નીચે પડી જાય કૂવામાં. કારેલી તો જતી રહી. આમાં ભેડા અને ભેડા ને હું દિવેલા, આવી ખેતી હે.
તો પછી કાઢીને ખાતર આલી દેવાનું તે આવી જાય.
હા,
આના કરતા પેલાનું છેલ્લા દરિયા મસ્ત નેદવાના બાકી.
એવું એમ.
નેદવાના બાકી બીજા ચાલુ.
અમારી ભીંડાની કન્ડિશન બહુ જ વીક હતી, છતાં પણ સારી એવી થઈ ગઈ છે. જો, બહુ જ કન્ડિશન એની વીક હતી, છતાં રાગમાં આવી ગઈ.
રવા દો, રવા દો ક્લિયો.
નુકસાન પણ દેખાય છે. મિત્રો, ગરમી જુઓ, બહુ જ ગરમી, અને ભીંડા બી જુઓ, મસ્ત વરી એવરેજ બની છે.
લાઈક અને શેર, સબસ્ક્રાઈબ જરૂર કરો.